જો ઓકે, નામને પરિચય આપજો.
ડૉક્ટર મુકેશ બલદાણિયા, અન્નપૂર્ણા હોસ્પિટલ ઉનાથી આવું છું. આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં હું ફ્રીમાં સેવા આપવા માટે આવ્યો છું. અહીં ઘણા પ્રકારના દર્દીઓ મેં જોયા છે, જેમાંથી અત્યારે સિઝન પ્રમાણે ડેન્ગ્યુના કેસ, ફીવર, તાવ, હૃદય, ડાયાબિટીસના પણ વધારે છે, પણ તાવના પેશન્ટ વધારે જોવા મળે છે.
સાહેબ, એમાં કોઈ વિશેષ પ્રકારના ગંભીર રોગના દર્દીઓ કે જોવા મળ્યા ખરા?
હા, એમાં એક બે ચાઇલ્ડ જે હતા એ સીપી હતા, સેરેબ્રલ પાલ્સીના, જેમને આગળ બતાવવાની જરૂર છે. પછી અમુક હૃદયના દર્દીઓ પણ છે જેને ઇકોકાર્ડિયોગ્રાફીની જરૂરત છે. એ પણ આપણે ત્યાંથી ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં કરી આપીશું.
સાહેબ, વિશેષ પછી દવા કેમ્પમાં તમારી પાસે જે દર્દી
કેમ્પમાં દવા અને એ પણ આપણે ફ્રીમાં આપીએ છીએ. કાર્ડિયોગ્રામ, સુગર વગેરે, પછી લેબોરેટરી પણ એકદમ રાહત દરે કરી આપીશું.
ઓકે.